મુંબઈમાં સૂર્યદેવની પત્ની ભગવતી રાંદલ માતાનું મંદિર આવેલું છે, જ્યાં નવરાત્રિમાં ભક્તો દર્શન માટે ઉમટી પડે છે. બોરીવલી પશ્ચિમ સ્ટેશન નજીક આ મંદિર આવ્યું છે. અહીં સવાર સાંજ આરતી થાય છે, જ્યારે પૂનમ અને અમાસના દિવસે મહારાષ્ટ્રભરમાંથી ભક્તો આવતા હોય છે.
બોરીવલી ચીખલવાડીમાં અહીં ભગવતી રાંદલ માતાનું મંદિર આવેલું છે. કહેવાય છે કે મુંબઈ મહારાષ્ટ્રમાં ખૂબ જ જૂજ મંદિરો માતાજીના છે. આવું જ એક મંદિર જે અહીં હાલમાં જ બનાવવામાં આવ્યું છે અને તેમાં અનેક લોકોને આસ્થા છે, તેમજ અનેક પ્રોગ્રામો થાય છે અને માતાજીએ પરચા પણ આપ્યા છે. આપણી સાથે જે ભાઈ અહીં આ મંદિર બનાવ્યું છે અને જેમને સપનું આવ્યું હતું તેમની સાથે વાત કરીશું. આપનું નામ શું છે?
હર્ષદભાઈ ખીમાણી.
હર્ષદભાઈ, આપ જણાવશો મંદિર વિશે?
આ મંદિરમાં રાંદલમાં સપનામાં આવેલા અને કે મારું મુંબઈમાં મંદિર બનાવો. આપણે પહેલું મંદિર જોગેશ્વરીમાં બનાવ્યું અને આ બીજું મંદિર બોરીવલીમાં બનાવ્યું. એમની આજ્ઞા, એમની કૃપા, એમના આશીર્વાદથી એમની જગ્યા પસંદ કરી છે અને માતાજી પોતાની જગ્યા પોતે પસંદ કરીને બિરાજમાન છે.
રાંદલમાના પરચા તો બધાને જ મળ્યા છે. અમારે તો ઘરનો જ દાખલો છે. બધી રીતે માતાજી બધી રીતે સપોર્ટ કરેલો છે, એટલે કોઈ સવાલ જ નથી કે કંઈ ચર્ચા કરવાનો કંઈ.
આપનું નામ શું છે?
મારું નામ પ્રીતિ છે.
આપ ક્યાં રહો છો?
હું મલાડ રહું છું.
આપ જણાવશો ભગવતી રાંદલ માતાના મંદિરની કેવી રીતે ખબર પડીને આપ કેટલા વખતથી આવો છો અને શું કરો છો?
અમે લોકો હર્ષદભાઈ સાથે ઘણા વર્ષોથી જોડાયેલા છે, પણ માતાજીનો પરચો તો વર્ષોથી જાણે છે, પણ આ તો મારો પોતાનો અનુભવ છે કે મને એવા બે એવા સંકટ પડ્યા હતા કે મને એમ લાગ્યું કે હવે કંઈ થશે જ નહીં, પણ માતાજીની જે મેં માનતા માની અને માતાજીને વિનંતી કરી તો એમણે મારું કાર્ય પૂર્ણ કર્યું.
આપ જણાવશો માતાજી વિશે?
મારું નામ સોનલ છે અને અમારા કુળદેવી જ છે રાંદલમાં. અને દર વર્ષે અમે પૂનમમાં વાસાવડની બાજુ અમે દર્શન કરવા જતા હતા, પણ હવે માતાજી જ પોતે સાક્ષાત અહીંયા બિરાજમાન થઈ ગયા છે, એટલે અમને દર પૂનમે અહીંયા દર્શન કરવાનો લાભ મળે છે.
મંદિર ભલે નાનું છે પરંતુ અહીંના લોકોની આસ્થા બહુ જ મોટી છે. અહીં દર પૂનમ અને દર અમાસે અનેક જાતના કાર્યક્રમો થાય છે, જેમ કે કહ્યું તેમ ભંડારો થાય છે, અમાસના દિવસે બ્રહ્મભોજન થાય છે અને બીજા કાર્યક્રમો પણ થાય છે. હાલમાં જ બનેલા મંદિરની ખ્યાતિ હાલમાં મહારાષ્ટ્રભરમાં ફેલાય છે અને અહીં તમામ ધર્મના લોકો અને ખાસ કરીને ગુજરાતીઓ, ત્યાં બોરીવલી વસ્તી જે ગુજરાતીઓનો ગઢ કહેવાય છે, ત્યાં આવી અને માતાજીના દર્શન કરી અને ધન્યતા અનુભવાય છે. આજથી શરૂ થયેલી નવરાત્રિના પર્વમાં અહીં શું વિશેષ કાર્યક્રમો અથવા કઈ આરતી શું થાય છે?
સાંજે આરતી થાય, સવારે આરતી થાય છે અને માતાજીનો શણગાર કરવામાં આવે છે, માતાજીનો ભોગ ધરવામાં આવે છે.
તો આપે જોયું કે જે રીતે અહીં નાનકડું મંદિર પરંતુ વિખ્યાત બની ચૂક્યું છે અને હજી પણ આ વિખ્યાત બનશે. તો Gujarat samachar TV news, Mumbai.